ભાવનગર ડિવિઝનની સી ટીમ દ્વારા આવનારા દિવાળીના તહેવારને લઈને તમામ ડિવિઝનની સી ટીમ દ્વારા બજારોમાં જેવા કે ભીડભાડ વિસ્તાર, પીછલા, વોરા બજાર, ગોળ બજાર, મેઇન બજાર જેવા વિસ્તારોમાં સરપ્રાઈઝ ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમ કે મોબાઈલ ચોરી, દુકાનમાં ચોરી તેમજ બાળકો ખોઈ જવાને લઈને અનુસંધાને અવેરનેસ આવે તે માટે લઈને સી ટીમ દ્વારા સરપ્રાઈઝ ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું. આવનારા દિવાળીના તહેવારને અનુસંધાને ભાવનગર શહેરના બજારમાં ભીડભાડા વિસ્તાર જેવા કે પીછલા, મેન બજાર, ગોળ બજાર, વોરા બજાર, જ્યાં કિંમતી ચીજવસ્તુઓ ચોરી થઈ જવાથી, ખોવાઈ જવાની, બાળકો છૂટા પડી તેમજ દુકાનમાંથી ચોરી થઈ જવાને લઈને ભાવનગર ડિવિઝનની સી ટીમ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું કે તમામ લોકો સાવચેતી રાખી કે ખીચા કાતરું, મોબાઈલ ચોર, દુકાનમાંથી ચોરી થઈ જવાને લઈને સી ટીમ દ્વારા પ્રેક્ટિકલ કરી લોકોને અવેરનેસ આવે તેના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું હતું.
ચલો બેન, આમથી આમથી નીકળી જાઓ, પાછળથી.
આ બાજુથી નીકળો.
હા, લઈ લો, લઈ લો. ફોન નીચો રાખ, ફોન નીચો રાખ.
મકવાણા આવી જાઓ.
મકવાણા સાહેબ બોલાવે, મકવાણા સાહેબ.
આ બેનનો મોબાઈલ ખોવાઈ ગયો. મોબાઈલ સાચો આપો, મોબાઈલ ખોવાઈ ગયો તમારો. જી મેડમ, હવે ધ્યાન રાખીશ. Thank you madam.
અરે વાહ, હાથ આવે.
એ હિરેન, હિરેન, પાછો
બેન, હાલો. આમ આમ કહો છો એટલે વયા જઈએ. એ ફોન ઊંચો રાખ, આગળ રે પાછો.
જોરથી બોલ છે, મારો મોબાઈલ આવે.
હા, આવશે આવશે.
મારો મોબાઈલ ક્યાં ગયો? મારો મોબાઈલ.
આવનાર દિવાળીના તહેવારમાં તકેદારીના ભાગરૂપે બજારના ભીડભાડવાળા વિસ્તારો કે જ્યાં કિંમતી વસ્તુઓ ચોરી થઈ જવાની, ખોવાઈ જવાની, તેમજ બાળકો છૂટા પડી જવાની, દુકાનદારોની વસ્તુ જવાની, આ બધી જ વસ્તુઓથી બચવા પ્રિવેન્શનના પગલાં રૂપે આજે ભાવનગર ડિવિઝનની સી ટીમ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું અને અવેરનેસ ફેલાવવા માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા. આજરોજ એટલી સૂચના આપવામાં આવે છે કે કોઈ કિંમતી વસ્તુઓ સાથે લઈને ખરીદી કરવા ન આવવું, મોબાઈલને એવી જ એવી રીતે રાખવો કે જેથી કોઈ શેરવે કે અન્ય કંઈ વસ્તુ થાય તો તમને ખબર પડે. Prevention is always better than cure. પછી જ્યારે આ વસ્તુ બનાવ બની જાય છે તો નજીકમાં જ તમારી પોલીસ હશે, જે સી ટીમ હશે, નજીકની ચોકી હશે, નજીકનું પોલીસ સ્ટેશન હશે અને એકસો બાર, આપ જ્યાં પણ સંપર્ક કરશો ત્યાં આપને પૂરતી મદદ મળી રહેશે. એ માટે આજનો મેસેજ છે.